ચીખલી તાલુકામાં ગેરકાયદેસર ક્વોરીના વિરોધમાં કોંગ્રેસ દ્વારા આક્રોશ રેલી. ચીખલી તાલુકામાં ગેરકાયદેસર ચલાવાતી ક્વોરીના વિરોધમાં કોંગ્રેસ સમિતિ દ્વારા આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ચીખલી તાલુકા, જે નવસારી જિલ્લાના મહત્વપૂર્ણ તાલુકાઓમાંનું એક છે, ત્યાં રહેઠાણવાસીઓ વિસ્તારમાં ગેરકાયદેસર ક્વોરીના કારણે સ્થાનિક પર્યાવરણ અને ગ્રામ્ય જીવન પર ગંભીર અસર પડી રહી છે. આ રેલીમાં કોંગ્રેસના સ્થાનિક નેતાઓ અને કાર્યકરો ઉપરાંત ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા. તેમણે સરકાર અને તંત્ર સામે કડક પગલાં લેવા અને ગેરકાયદેસર ક્વોરી તાત્કાલિક બંધ કરવા માંગ ઉઠાવી. રેલી દરમિયાન સ્થાનિક લોકો અને ખેડૂતો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને પોતાની સમસ્યાઓને રજૂ કરી હતી. ગેરકાયદેસર ક્વોરીના કારણે જમીન ખિસકાવાની, પાણી પ્રદૂષણ અને ખેતીને નુકસાન જેવી સમસ્યાઓ ઊભી થઈ છે. સ્થાનિકોનું કહેવું છે કે ક્વોરીના કારણે તેમની રોજીરોટી અને પર્યાવરણ બંને જોખમમાં મુકાઈ રહ્યા છે. કોંગ્રેસ સમિતિએ તંત્રને ચેતવણી આપી છે કે જો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો આંદોલન વધુ ઉગ્ર બનાવાશે. આ રેલીથી ચીખલી તાલુકામાં પર્યાવરણ જાગૃતિ અને સ્થાનિક હિતોની રક્ષા માટે એક મજબૂત અવાજ ઊભો થયો છે. કોંગ્રેસ સમિતિએ સરકારને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ગ્રામ્ય વિસ્તારોના હિતમાં ગેરકાયદેસર ક્વોરી પર તાત્કાલિક પ્રતિબંધ લાદવો જરૂરી છે.
ભાઈ ચલો શાંતિ રાખો, અનંતભાઈ બોલે.
અમે ક્યારના બેઠા છે, અમારી એક જ રજૂઆત હતી કે બંસીધર કોરી, તમે સાહેબ પાર્ટનર તો નથી ને એમાં? અને અમને તો એવી શંકા જાય છે તમે બી કઈ પાર્ટનર પાર્ટનર નથી ને? સ્વાગત કાર્યક્રમમાં છ મહિનાથી આ લોકો, અહીંના લોકો, ગ્રામીણ લોકો ત્યાં જઈને અરજી આપે છે, બધું કરે છે, તો પણ તમારું રૂવાટું બી ફરકતું નથી. અમે એમ નથી કહેતા બધી કોરી ગેરકાયદેસર છે, ભાઈ બેસી જાઓ ને યાર. અમે એમ નથી કહેતા બધી કોરી, પણ જે કોરી ગેરકાયદેસર છે, જે ગામના લોકો આઈડેન્ટિફાઈ કરી છે, તમને આવેદન પત્ર આપે છે, તમને સ્વાગત કાર્યક્રમમાં કરે, છતાં પણ જો તમને કઈ પડેલી નહીં હોય તો અમારે બંધ કરવા જવાનું ને? પરા સાહેબ, તમને બી એક વાત કરી દેમ, ધક્કો આ બહેનોને માર્યો, લાકડી બતાવી, તો અમે કઈ આતંકવાદી છે?
આટલો બધો પાવર બુટલેગરો સામે કરો ને. હે, એક મિનિટ, એક મિનિટ મિસ્ટર એસડીએમ, તમારા જ્યુરિસ્ડિક્શનમાં ચાલતા તમામ પોલીસ સ્ટેશન હેઠળ દારૂના અડ્ડા ચાલે છે.
અમે કઈ અમે કઈ ગેરકાયદેસર કૃત્ય કર્યું હોય તો બોલો.
શું કેવું તમારું? શું કેવું તમારું? તમારા એસડીએમ તરીકેના જ્યુરિસ્ડિક્શનમાં તમામ દારૂના અડ્ડા ચાલે છે. ત્યાં હોશિયારી કાઢો ને, બહેનો ઉપર ટણી કરે તમારી પોલીસ. બહેનોને ધક્કા મારો છો. કેમ ચેમ્બર બંધ કરી દીધી તમારી? પાંચ માણસ બે આવે, પચીસ બી આવે, સાડી સત્તર વાર સાંભળવું પડશે. ચેમ્બરમાં બી સાંભળવું પડશે, નીચે બી આવવું પડશે. કોઈ નમ્રતા લોકો રાખવાના નથી. સાત મહિનાથી લોકો સાત મહિનાથી લોકો ફરિયાદ કરી રહ્યા છે. અમે નવરા નથી તમારી જોડે આવવા માટે.
બીજી દસ કોરીનું લિસ્ટ મને આપ્યું લોકોએ. કેમ ઇલીગલ માઇનિંગ ચાલે છે? કેમ આટલા દારૂ જુગારના ચાલે છે? શું કેવું તમારું? બંધ કરાવો.
ને આજે જ જઈને તમે પંચકેસ કેસ કરો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થવું જોઈએ.
બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે. નેતાઓ સામે કાઢો, બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે. માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા. આ બહેનોને ધક્કા મારો છો. Who was that bloody nonsense? કોણ હતો બેવકૂફ? હાથ લગાડો બહેનોને. એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે. એકલો હશે ને તો બી આવું બોલીશ. તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો અને એક માણસની, તો બી આ જ ભાષામાં બોલીશ. બદતમીઝીથી બહેનો જોડે વાત નહીં કરવાની. તમારું ડિપાર્ટમેન્ટ, મહેસૂલ તંત્ર, જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે. સાત મહિનાથી લોકો કહી રહ્યા છે, એમને મગજ નથી ગયું. આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ. હવે મોઢામાં મગ ભરી ગયા નહીં, હમણાં નથી ખબર પડતી નીચે આવવાની. અનંતભાઈ કહેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો. તમારે બે લાભ લેવો તો તમને મળી ગયો. પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગયું હોત ને તો રેકોર્ડ ના થાય. જો તમને ડોઝ આપ્યો ને, તમારા બધા કલીગ હસશે તમારી પર. Your colleagues will laugh on you. કોણે તમે પેલી બહેનોને બોલાવો, કોને દંડો મારે?
એક જ આવજો, એક જ આવજો.
આવો બે, આવો બે.
ના બેન આવી ગયા છે, ઉભા રહો. હા બેન, કોને માર્યું?
એક એક મિનિટ,
લાઠીચાર્જ કરતા હતા બધાને એક બે પિંક.
ભાઈ, અવાજ નહીં કરો. માનનીય નીતેશભાઈ, પગારથી સંતુષ્ટિ રાખો, પગારથી સંતુષ્ટિ રાખો, એમાં મજા છે. આ ઇલીગલ ઇલીગલ માઇનિંગ ચાલી રહ્યું છે તમારી નાકની દાઢી નીચે અને તમને ખબર નથી એમ? તમને ખબર નથી એમ? સાત મહિનાથી લોકો કહી રહ્યા છે, ગુસ્સો એનો છે. બોલો બેન, તમને કોને ધક્કો માર્યો?
આ પેલી પિંક કલર વાળી છે ને, મારવા જેવી કર મેં કહ્યું.
એને બોલાવો. એક મિનિટ, બોલાવો. એક મિનિટ, એક મિનિટ, અહીંયા ડેપ્યુટી એસપી બોલાવો. એક મિનિટ, એ એ બેનને બોલાવો. કોણ છે? બોલાવો. એક મિનિટ, પેલા એમને બોલાવો, બોલાવો. એક મિનિટ, એક મિનિટ. એ પિંક કલર કોણ છે ભાઈ? મિસ્ટર બોરાટ, એમને બોલાવો, બોલાવો, બોલાવો.
બોલાવી લો, બોલાવી.
હમણે ચાર વખત નામ પૂછ્યું તારે જે હું મોં ખોલ્યું ને એમને બોલાવો, બોલાવો, બોલાવો એમને. Just go and tell her. બોલાવો એને. હજી હટીશું નહીં. બોલાવો, બોલાવો એને, બોલાવો, એ હાજર કરો. ના ના, બરાબર.
તમને મેં એમને બોલાવી લો ને એટલે વાત પતે.
શું કહ્યું બેન તમને?
આ જુઠ્ઠું બોલે છે.
બોલાવી લો બેનને, બોલાવી લો. હા બેન, બેન એમને કેમ ધક્કો માર્યો? આજો ને આ બેન, આજો.
અરે નહીં, એમ તો બોલતી જ નહીં. આપણે હાથ લગાવ કેવું દેતું એમ કને
આ બેન, આ બેન રડે શું કરવા તે જોઉં તમે. આ બેન શું કામ રડે છે તે જોઉં ને.
નહીં, પાછા તમે પાછળ
એમને કાયદાના ભાગરૂપે આ લોકો શું કોઈનું ખૂન કરતા હતા?
તમે પોસ્ટર કે
હા, તો શું કીધું તમે? હું બોલ્યા? કાયદાના ભાગરૂપે અમારે પ્રોટેક્ટ કરવામાં ધક્કો મારવો પડ્યો.
પેલા એસડીએમસી એસડીએમસી સાંભળો ભાઈ, હવે સાંભળો એક મિનિટ. તમે પેલા એક મિનિટ પહેલા એવું કરો, તમારા જ્યુરિસ્ડિક્શનમાં તમામ દારૂ જુગાર અડ્ડા પેલા બંધ કરાવો અને કાયમ માટે બંધ કરાવો. સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એસડીએમ, તમને તો એફઆઈઆર નો અરેસ્ટ નો કેટલો બધો પાવર છે તમારા જ્યુરિસ્ડિક્શનમાં. તમે સર્વે સર્વે કરાવો ને. આટલા લોકોની વચ્ચે તમને ચેલેન્જ આપું છું, મિસ્ટર મિતેશ પટેલ એસડીએમ ચીખલી, બનાવો, બંધ કરાવો ને. એક ટીપુના વચ્ચે એવું કરીને બતાવો. તમારો સ્ટાફ જે પાવર કરે છે ને બહેનો ઉપર, એ સ્ટાફને કોણ જરા પાવર કરે? બુટલેગરો આગળ નાચશે, બુટલેગરોની આગળ નાચશે, તાતા થૈયા કરશે તમારો સ્ટાફ. ખબર પડી? આ કેમ, આ કેમ, એક મિનિટ, તમે કશું બોલવાનું જ નથી તમારે. સાંભળો પેલા, આ કેમ તાલી પડી ખબર છે? આ કેમ તાલી પડી? આટલા આટલા વર્ષોનો આ ગુસ્સો નીકળી રહ્યો છે, આ એમનો ગુસ્સો નીકળી રહ્યો છે. આ આના માટે આવેદન પત્ર, આ અમારું મૌખિક આવેદન પત્ર છે.
તમે ક્યારના આવી ગયેલા હતા ને તો અત્યારે બધું થઈ ગયેલું હતું.
હા, પણ તમને
તે તમે દરવાજો બંધ કરી દીધો અંદરથી, તો અમે શું છે?
અરે બહાર કાઢીને બંધ કરી દીધો સાહેબ, દસ મિનિટ એમ કરીને.
અમે કૂતરા બિલાડા છે એના માટે?
નહીં, એક મિનિટ, આપણે એક મિનિટ, તમારા જ્યુરિસ્ડિક્શનમાં આ
અરે એ જ તો કીધું ક્યારના બોલાવો તો દરવાજો બંધ કરી દીધો.
કલાક કેટલા થઈ ગયા ને આવ્યા કેટલા વાગે?
ખોટું ન થતું હોત તો ના અનંતભાઈ આવવાની જરૂર હતી, ના મારે આવવાની જરૂર હતી. મુદ્દા નંબર એક. અને ચૂપચાપ નીચે આવીને આવેદન પત્ર લઈ લીધું હોત, આ ડોઝ પડ્યો ને તમને તમારા સ્ટાફને એ ના મળ્યો હોત.
આવ આ ખાતે બી નહીં આવું.
આજે સાંજે વિડીયો વાયરલ થશે, નહીં ના થયો હોય.
હા.
હા હા હા, આ લોકો તમને મળવા માંગતા હતા, નીચે આવી ના જવું જોઈએ.
અમે તો આવતા જ નથી.
પાંચ મિનિટનું કામ હતું. ના ના, આપણે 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 મનમાં એવું નહીં, આપણા મનમાં એવું હોય કે હું પોલીસ ઇન્સ્પેક્ટર છું, હું ડીવાયએસપી છું, હું એસડીએમ છું, તો બંધ કરાવો ને દારૂ જુગારના અડ્ડા, બંધ કરાવો ને ઇલીગલ માઇનિંગ. એક ફોન,
ઘણું દબાવમાં માને એ લોકો તો.
તમને
એક એક મિનિટ, એક મિનિટ ભાઈ, એક ફોન ગાંધીનગરમાંથી આવશે ને બધા ઢીલા ઢસ થઈ જશો. મને ખબર છે, મારો રોજનો અનુભવ છે. વાત સાચી ખોટી ભાઈ?
સાચી વાત.
હા, તો જરા આટલું રિઝલ્ટ આપીને બતાવો મિસ્ટર કોરા, તમારા જ્યુરિસ્ડિક્શન કરીને બતાવો. જે પોલીસના મિત્રો કરે છે ને, હાલ ઉભા છે બધા કરો ને આવું, આપણે જોઈએ.
આમની માંગણી એક જ છે કે જૂની જગ્યાએ છે ક્રશર પ્લાન્ટ ત્યાં ચાલુ કરો, અમને વાંધો નથી. નવી જગ્યાએ ક્રશર પ્લાન્ટ ચાલુ કરો, પચીસ મીટર દૂર છે ઘર, અમે જાતે જોઈ આવ્યા,
કોઈના ઘરની પચીસ મીટર દૂર.
એકદમ આ બે બેન તો એટલા નજીક છે, હાંભે હાંભે છે, હાંભે હાંભે.
બરાબર. અમારી બીજી કોઈ માંગણી નહીં મળે અને એના માટે તમને રજૂઆત કરી, પછી તમે શું એક્શન લીધા?
અને કેટલા મહિનાથી રજૂઆત કરે છે?
તમે કીધું ને અમે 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 અમે
એક મિનિટ, કેટલા મહિના, કેટલા મહિનાથી?
કેટલા મહિના થઈ ગયા, તમે તપાસ કેટલી કરી?
અને બીજી બીજી આવી અને બીજી આવી ચાર કોરીનું લિસ્ટ મામલતદારને આપ્યું છે.
લાવો હવે આવેદન પત્ર આપો. બેન તું આવી જા આગળ, હિતેશ આગળ આવ. હવે સાહેબ અમારે પાછું આવેદન પત્ર આપવા નહીં આવવું પડે એવું કરજો, નહીં તો અમે ત્યાં બેસશું, તમને પણ ત્યાં અમે બેસશું, કોરી પર બેસશું. હા, રિસીવ કોપી આપે ને.
આ આવેદન પત્ર પછી અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે તમારા માટે રિસ્પેક્ટ પેદા થાય ને તમે એવું પરફોર્મ કરીને બતાવજો.
પેલું છે રિસીવ કોપી એમની છે, રિસીવ કોપી
તમારા માટે રિસ્પેક્ટ પેદા થાય, તમારા પોલીસના કર્મચારી મિત્રો, જીઓલોજીસ્ટ અને બીજા માટે રિસ્પેક્ટ પેદા થાય ને એવું પરફોર્મ તમારા જ્યુરિસ્ડિક્શનમાં કરીને બતાવજો. અને પછી એવું કહેશો ને તો ગમશે, કચેરીની બહાર નહીં આવું તો એપ્રિશિએટ કરીશ. કાચના ઘરમાં રહીને ફાંકો કોઈએ ના બનાય. ચાલો, કોરીને ચલાવવા માંગતા નથી. આ બાબતની એસડીએમ તંત્ર દ્વારા, કલેક્ટર તંત્ર દ્વારા, ભૂસ્તર વિભાગ દ્વારા કોઈ પરમિશન આપી નથી, તો શા માટે ક્વોરી બંધ થતી નથી? છ મહિનાથી આઠ મહિનાથી સતત અરજીઓ આપે, આવેદનપત્રો આપે, ગ્રામજનો રજૂઆત કરે અને મામલતદારને, એસડીએમ ને કલેક્ટર બધા ચૂપ બેઠા છે. એટલા માટે અનંતભાઈ પટેલ અને હું આ તમામ ગ્રામજનોને લઈને એસડીએમ અને મામલતદારને એ કહેવા આવ્યા છીએ કે ચોવીસ કલાકમાં કોરી બંધ કરી દેજો, નહીં તો આ તમામ ગ્રામજનોએ પોતે કોરી બંધ કરાવવા જવાની ફરજ પડશે. કાયદા અને બંધારણમાં માનતા હોય તો મામલતદારના પ્રાંત અધિકારીની ફરજ બને છે કે ચોવીસ કલાકમાં બે ચાર દિવસ માટે નહીં, કાયમ માટે આ ક્વોરી બંધ થઈ જાય અને આ વિસ્તારમાં જેટલી પણ ઇલીગલ ક્વોરી ચાલે છે એ તમામ બંધ કરી દો, નહીં તો તમામે તમામ ક્વોરી ઉપર ચીખલી તાલુકા કોંગ્રેસ સમિતિ, નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ, ભાઈ શ્રી અનંત પટેલ અને કોંગ્રેસના અમારા જેવા માણસોએ વન બાય વન એક પછી એક રેડ કરવા જવાની ફરજ પડશે.
જિગ્નેશભાઈ, કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા વચ્ચે આજે ચાલી રહ્યું છે.
હું અત્યારે એ વિવાદમાં પડવા માંગતો નથી. One line agenda, Bansidhar quarry બંધ થવી જોઈએ.